નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું જે રીતે દોઢ બે મહિના પહેલા સીબીઆઈ દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી અને એ ધરપકડને લઈને અરવિંદ કેજરીવાલને તિહાડ જેલમાં પણ નાખવામાં આવ્યા ત્યાર પછી અરવિંદ કેજરીવાલને ચૂંટણી પ્રચાર કરવા માટે આંતરિક જામીન મળ્યા હતા એ દરમિયાન અરવિંદ કેજરીવાલે ચૂંટણી પ્રચારો પણ કર્યા રેલીઓ કરી સભાઓ કરી અને ભારતીય જનતા પાર્ટીને ચારસો પ્લસના જે નારા લગાવતી હતી એમાં ઘણું બધું નુકસાન પણ કર્યું ત્યારે આજે અરવિંદ કેજરીવાલની હાલત જેલની અંદર કેવી છે એમના રિપોર્ટ્સ બહાર આવતા હડકમ મચી ગઈ છે અરવિંદ કેજરીવાલની જે હાલત જેલની અંદર છે તો હું પૂછવા માગું છું ભારતીય જનતા પાર્ટીને કે આટલો બધો આ એક વ્યક્તિથી તમને ડર લાગે છે કે એમને તમે મેડિકલ ટ્રીટમેન્ટ લેવા પણ નથી દેતા આટલો બધો ડર લાગે છે ચારસો સીટના દાવાઓ કરતા હતા ત્રણસો ત્રણ સીટ આવી હતી બે હજાર ઓગણીસ ની અંદર આજે બસો ને ચાલીસ એવી આવી ગયા હવે તમને પણ ખબર પડી જવી જોઈએ કે અરવિંદ કેજરીવાલ થી ભારતીય જનતા પાર્ટીને કેટલો ડર લાગે છે દોસ્તો એટલે તો અરવિંદ કેજરીવાલ ને ખોટા કેસોમાં ફસાવી આ લોકો એ જેલ ની અંદર નાખ્યા છે હવે સુપ્રીમ કોર્ટે એમના જામીન પણ મંજૂર કર્યા છે હજી ઈડીસીડી આ અંદર કંઈક ને કંઈક આ લોકો ટાટિયા ખેંચવાની વાતો કરતા હોય એવું લાગે છે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના ઓર્ડર ઉપર ઈડીસીડી કામ કરવા માગે છે એવું અહીંયા સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અરવિંદ કેજરીવાલની હાલત જે રીતે જેલની અંદર ખરાબ થઈ છે એમના મેડિકલ રિપોર્ટ જે સામે આવ્યા છે ખૂબ નાજુક હાલત છે ડાયાબિટીસના દર્દી છે અરવિંદ કેજરીવાલ ત્યારે ભારતીય જનતા પાર્ટી ને શું કહ્યું છે કે નરેન્દ્ર મોદી આટલા બધા અરવિંદ કેજરીવાલથી કેમ ડરે છે આવો આપણે એ પણ દિલ્હી અરવિંદ જેલ માં રહે સાથે લગતાર વજન સાડા આઠ કિલો ગીર ચુકા સુગર લેવલ ખતરનાક સ્તર પર જાન કે ઉપર ખતરા બના હો કહેવા ભાઈ પૂરી દુનિયા દેખ રહી दिल्ली का जो मॉडल है पूरे वर्ल्ड में मशहूर है हेल्थ के ऊपर ले लीजिए आप शिक्षा के ऊपर लीजिए बसों में यात्रा महिलाओं के लिए फ्री है बुजुर्गों के हमारी यात्राएं करवाई जा रही है मोदी ये सब नहीं कर सकता ये तो बात हम समझ चुके अच्छी तरीके की मोदी की बस की नहीं है ये चीज काम करना तो वो हमारे काम रोकना चाहता है इनकी हेल्थ खराब करके इनको चाह रहा है की कोई ना कोई बीमारी ऐसे लग जाए ताकि ये सत्ता में दोबारा ना आए ना ये कुछ काम कर पाए पब्लिक के लिए हमें तो सर एक ही चीज दिख रही है इनको परेशान किया जा रहा है इनकी हेल्थ में खिलवाड़ किया जा रहा है साजिश ही है जिसके अंदर उनको रखा गया है चिड जेल में जबकि कोई उन पे केस नहीं बना कोई कुछ ईडी का किसी किसी चीज का कोई केस नहीं बना बीजेपी की साजिश है जिसके कारण उनको ये तकलीफ सहनी पड़ रही है और वो खुद शुगर के मरीज होकर उनका वजन आठ किलो कम हो गया है जिससे उनकी जान को भी खतरा है अगर उनको कोई तकलीफ होती है या कुछ कुछ भी दिक्कत होती है उसकी जिम्मेवार बीजेपी है देखो तो जहाँ तक हम मौलिक अधिकारों की बात करें उनका कोई कोई उनका गिल्टी प्रूव नहीं हुए उनका पूरा हक है उनका मेडिसिन का अच्छी ट्रीटमेंट का उनका पूरा हक है उनको उनका हक पूरा दिया जाए ताकि वो स्वस्थ रह सके और दिल्ली की सेवा कर सके उनके डॉक्टर की फैसिलिटी देनी चाहिए उनको पूरा ध्यान रखना ये जेल में डालने की तो वो तो अलग से बात है झूठे इल्जाम लगाए हुए हैं उनके ऊपर तो लेकिन डॉक्टर का भी तो उनका पूरा ध्यान रखना चाहिए ना कल वो कुछ हो जाए तो कौन होगा उनका ये मतलब पॉलिटिकली एक प्लान है कि मेंटली और फिजिकली दोनों तरीके से वीक किया जाए ताकि सरकार ढंग से ना चल पाए कि मेडिकल जो पर्पस है वो मेडिकल डॉक्टर ही फिर करेंगे मेडिकल वो देखेंगे कि उनका क्या ट्रीटमेंट है लेकिन मेरा ये कहना है अगर सुप्रीम कोर्ट ने ईडी केस में

देश के प्रधानमंत्री का हक बनता है या समाज का बनता है कि उसको पहले जाके चेकअप कराएं उसके इलाज की करवाएं केस तो चलते रहते हैं सबसे दिक्कत है कि अगले की डाउन हो जाए उसके बावजूद आप क्या ले लोगे आप क्या चलो उनको नुकसान पहुंचाने के बाद क्या मिल जाएगा आपको अब वीडियो ने खूब शेयर कर देवानी जवाबदारी तुम्हारी है दोस्तों आज अरविंद केजरीवाल ने दिल्ली के अंदर एवी सुविधाओं उपलब्ध करी है કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે તો એમને નિઃશુલ્ક હોસ્પિટલની અંદર સારવાર મળે છે દુઃખની વાત તો એ કહેવાય કે આજે દિલ્હીના મુખ્યમંત્રીને સારવાર માટે સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટને અરજીઓ કરવી પડે છે મેડિકલ સુવિધા લેવા માટે એમને પૂરી સુવિધાઓ અંદર મળતી નથી કંઈક ને કંઈક ષડયંત્ર રચાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે થોડા દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના નેતાઓનું પણ એમનું કેવું હતું કે અરવિંદ કેજરીવાલની સાથે આ લોકો કંઈક એવું કરવા માગે છે કે જેથી કરીને અરવિંદ કેજરીવાલ કોમા જેવી ભયંકર બીમારીમાં વયા જાય એટલે ભારતીય જનતા પાર્ટી સામે કોઈ ઈમાનદાર નેતા ઊભો ન રહી શકે કંઈક ને કંઈક આ કેજરીવાલ સાથે જેલની અંદર એવી હરકત કરવા માગે છે જેથી કરીને કેજરીવાલ કાયમને માટે જેલમાં જ રહે એટલે દિલ્હીની જનતા ખૂબ નારાજ થઈ છે અને ભારતીય જનતા પાર્ટીને પણ મારે એટલું જ કહેવું છે કે જો તમારામાં ઈમાનદારી હોય થોડી શરમ બચી હોય તો ચૂંટણીને ચૂંટણીની જગ્યાએ બીમાર વ્યક્તિના ઈલાજ ને બીમાર વ્યક્તિના ઈલાજની જગ્યાએ આ કોઈ પણ વ્યક્તિ માટે આટલી હમદર્દી હોવી જોઈએ પણ તમારી અંદર એટલું ઘમંડ એટલું અભિમાન છે કે તમે કોઈ પણ વ્યક્તિ અત્યારે કદાચ મોતના મુહમાં જતો હોય ને તો પણ તમને એના ઉપર દયા આવે એવું તમારું આ અભિમાન આ ઘમંડ છે વિડીયોને ખૂબ શેર કરો દોસ્તો દરેક લોકો સુધી પહોંચે આ સમાચાર તમને ગોદી મીડિયા ક્યારેય નહીં બતાવે એટલે આ વિડીયોને શેર કરવાની જવાબદારી દોસ્તો તમારી છે જય હિન્દ